હું છું લખન. તો પાટણ રેલવે સ્ટેશનનો અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત ચોત્રીસ કરોડના ખર્ચે રાણી વાવની થીમ પર આધુનિક સુવિધાઓ સાથે પુનઃવિકાસ થઈ રહ્યો છે અને આવી યોજના હેઠળ દેશના પાંચસો ને આઠ રેલવે સ્ટેશનનું આધુનિકરણ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ શિલાન્યાસ પણ કર્યો છે, જેમાં પાટણ રેલવે સ્ટેશનનો પણ સમાવેશ થાય છે. નવીન રેલવે સ્ટેશનમાં વેટિંગ રૂમ અને આધુનિક ટેલિફોન અને દિવ્યાંગ માટે મુસાફરો માટે ખાસ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવશે. આ પ્રોજેક્ટ પાટણની સાંસ્કૃતિક ધરોહરને પણ પ્રતિબંધિત કરતું રાણી વાવની થીમ પર સાથે તૈયાર થઈ રહ્યું છે, જે મુસાફરોને આરામદાયક અને આધુનિક અનુભવ પણ આપશે. તો પાંચસો ને આઠ રેલવે સ્ટેશનનું આધુનિકરણ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે વર્ચ્યુઅલ શિલાન્યાસ કર્યો છે, જેમાં પાટણ રેલવે સ્ટેશનનો પણ સમાવેશ થાય છે. તો નવીન રેલવે સ્ટેશનમાં વેટિંગ રૂમ પણ આધુનિક પ્લેટફોર્મ અને દિવ્યાંગ મુસાફરો માટે ખાસ સુવિધા ઉપલબ્ધ પણ કરવામાં આવશે. આ પ્રોજેક્ટ પાટણની સાંસ્કૃતિક અને ધરોહરને પણ પ્રતિબિંબિત કરતું રાણી વાવની પણ થીમ સાથે તૈયાર થઈ રહ્યું છે. તો પાટણ રેલવે સ્ટેશનનો અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત ચોત્રીસ કરોડના ખર્ચે રાણીપની વાવની થીમ પર આધુનિક સુવિધાઓ સાથે પુનઃવિકાસ થઈ રહ્યો છે અને આ યોજનાને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શિલાન્યાસ કર્યો છે અને આગળના સમયમાં આ પાટણ એક આધુનિક સ્ટેશન સાથે નજર પડશે અને રાણી વાવની થીમ પર આધુનિક સુવિધાઓ સાથે પુનઃવિકાસ થઈ રહ્યો છે. ચોત્રીસ કરોડના ખર્ચે રાણીપની વાવની થીમ પર આધુનિક સુવિધાઓ સાથે પુનઃવિકાસ થઈ રહ્યો છે અને આ યોજના હેઠળ દેશના અલગ ભારતીય સ્ટેશન યોજના પણ અંતર્ગતવામાં આવી છે, જેમાં પાટણનું નામ પણ સમાવેશ કરવામાં આવ્યું છે. પાટણ રેલવે સ્ટેશનનું અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત ચોત્રીસ કરોડના ખર્ચે રાણીની રાણીની વાવની થીમ પર આધુનિક સુવિધાઓ સાથે આ સ્ટેશન બનાવવામાં આવશે, જેમાં દિવ્યાંગો માટે પણ અલગ સુવિધાઓ રાખવામાં આવશે. તો વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા અલ્કેશ લાઈવ જોડાશે. અલ્કેશ, જેવી રીતે પાટણ રેલવે સ્ટેશનનું અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત ચોત્રીસ કરોડના ખર્ચે રાણીની વાવની થીમ ઉપર આધુનિક સુવિધાઓ સાથે પુનઃવિકાસ થઈ રહ્યો છે, ત્યારે હાલ લોકોમાં ત્યાં કેવો ઉત્સાહ જોવા મળ્યો છે?
ચોક્કસ, જે રીતે આઠ થી નવ દાયકા જૂનું મીટર ગેજ સાથે જોડાયેલું પાટણ રેલવે જે પાટણ સ્ટેશન હતું, એનો લગભગ છેલ્લા ચાર પાંચ દિવસમાં બ્રોડગેજમાં રૂપાંતરણ થતા અને રાજસ્થાન સુધીનો જે ટ્રેક હતો એને બ્રોડગેજ કરવામાં આવતો, ખૂબ જ સારા એવા પ્રમાણમાં જે કહી શકાય મુસાફરો રાહત રહી હતી. અને અત્યારે હાલ ટ્રેનો ચાલે છે જે સમગ્ર ભારતના રેલવે ટ્રેક સાથે પાટણ જોડાયેલું છે અને વિવિધ ટ્રેનોની અવર જવર ચાલી છે. ત્યારે આ રેલવે સ્ટેશનનું આધુનિક થાય અને એનું આધુનિકરણ થાય તેમજ માળખાગત સુવિધાઓ ઊભી થાય એના માટે ત્રણેક વર્ષ પહેલા જ્યારે નરેન્દ્રભાઈ મોદીએ વર્ચ્યુઅલી પાટણ રેલવે સ્ટેશનનું ખાતમુહૂર્ત કર્યું છે અને જે થીમ આપવામાં આવી છે એ રાની વાવની થીમ આપવામાં આવી છે, એ એના આધારે સમગ્ર વિશ્વમાં પાટણની એક આગવી ઓળખ છે. ભલે સોની નોટ ઉપર તો છે અત્યારે, પણ સાથે સાથે વિશ્વમાં એક સારી એવી રેલવેમાં ઓળખ જવાન થશે.
લઈ જોડાયા અને સમગ્ર માહિતી
ત્યારે પાટણમાં અત્યારે હાલ જે કામગીરી છે એ કામગીરી સારા એવા પ્રમાણમાં શરૂ થઈ છે અને અત્યારે હાલ એના યુદ્ધના ધોરણોથી કામગીરી ચાલી છે. ત્યારે ફૂટ ઓન બ્રિજ જે બ્રિજ હોય એફઓબી કહેવાય છે, એ ફૂટ ઓન બ્રિજની કામગીરી ચાલી છે. એને કારણે થોડીક તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે જે રેલવે આવે છે એ રેલવેના જે મુસાફરોને તકલીફ ના પડે એના હિસાબે ક્યાંક થોડીક દૂર ઊભી રહેતા ક્યાંક ને ક્યાંક જે રેલવેની ટાઈમ ટેબલ છે એમાં મુશ્કેલી પડી છે. સાથે સાથે અમદાવાદ જવા માટે તો ફ્રિકવન્સી સારી, પણ અમદાવાદથી પાટણ આવવા માટેની ફ્રિકવન્સી ઓછી હોય, એક ફ્રિકવન્સી ચાલુ કરવામાં આવે. સૌરાષ્ટ્રથી અઠવાડિયે ટ્રેન ચાલુ થઈ છે, સાથે સાથે ડેલી ટ્રેન બોમ્બે એટલે દાદર, બિકાનેર, જોધપુર પણ ચાલુ કરવામાં આવી છે. પણ એ આ બધી ટ્રેનો અઠવાડિયે હોય છે ત્યારે એને રેગ્યુલર ટ્રેનો કરવા શરૂ કરવામાં આવે, કારણ કે હવે પાટણ એ અત્યારે હાલ વિકાસ પામતું શહેર બન્યું છે. અહીંયા પણ ક્યાંક ને ક્યાંક ધંધા રોજગાર નાના મોટા હોય છે, આરોગ્ય નગરી હોય છે, એટલે દૂર દૂરથી આવનારા જે અહીંયા પાટણમાં લોકો એના માટે સારી એવી સગવડ ઊભી થાય. આ અત્યારે રેલવે કેમેરા દ્રશ્યો બતાવે. હાલ જે રેલવે સ્ટેશન ઉપર કામગીરી ચાલી રહી છે એ ફૂટઓન બ્રિજ નો થઈ ગયું, સાથે સાથે રેલવે સ્ટેશન આધુનિક સગવડો સાથે બની રહી છે. હાલ અત્યારે જે કામગીરી થઈ છે આની અંદર તમામ સુવિધાઓ ઊભી થશે અને એક સારું એવું રેલવે સ્ટેશન ભવિષ્યમાં મળી શકે એમ છે. ત્યારે હવે આ રેલવે સ્ટેશન ઝડપથી તૈયાર થાય અને કેટલીક બીજી સેવાઓની મળે એ પણ એક ખાસ જરૂરી છે. જી.
સમગ્ર.